તરેડી ગામે ભારે વરસાદના કારણે એક મહિના પહેલા બનેલ નાળું તૂટી ગયું. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના તરેડી ગામે એક મહિના પહેલા તરેડીથી નેશનલ હાઈવેને જોડતો નવો રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ વરસાદના કારણે નાળું તૂટી જઈને બેસી જવા પામ્યું છે, જેને લઈને ગામથી નેશનલ હાઈવેને જોડતો આ રસ્તો બંધ થઈ જતા ગામ લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો બંધ થવાથી નાના બાળકો સહિતના ગ્રામજનો જીવના જોખમે નાળું પસાર કરતા દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. ત્યારે કોઈ અઘટિત ઘટના બને તે પહેલા તંત્ર જાગે અને આ તૂટેલા નાળાને સત્વરે રિપેર કરાવે એવી માંગ ઉઠવા પામી છે. Reporter Amin Payak, Yashvi Gujarat news, Mahuva.
ભરી જઈશ. ભીમદેવસિંહ વાળા. આ રસ્તો મહિનાથી પહેલા બનેલો છે અને આ નાળું બનેલો છે. આ તરેડીથી નેશનલ હાઈવે જોડતો રોડ છે અને આગળ સ્કૂલ છે. આ છોકરા, આ ગામના છોકરા આ સ્કૂલમાં ભણવા આવે છે અને આ નાળું તૂટી ગયું છે અત્યારે. તો હવે આ છોકરાને જવાનું કઈ રીતે?
અત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ અહીંયા આવ્યું ને?
કોઈ અહીંયા તપાસ કરવા આવ્યું નથી આ તંત્ર દ્વારા.
આ કેટલા ટાઈમથી નાળું બનતું હતું અને કેટલા ક્યારે પૂર્ણ થયું?
આ નાળું મહિનાથી પહેલા જ બન્યું છે,
મહિના દિવસની અંદર તૂટી ગયું.
તૂટી ગયું.